સુરતમાં એક હજાર પાંચસો પચાસ કરોડ રૂપિયાના વિશાળ સાયબર ફ્રોડ કેસમાં ઉધના એસઆઈટી ટીમને વધુ એક મોટી સફળતા મળી. સામાન્ય નાગરિકોને પૈસાની લાલચ આપી તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ મેળવીને કરંટ બેંક એકાઉન્ટ ખોલીને ખોટા દસ્તાવેજો તૈયાર કરી ચાઇનીઝ સાયબર ગેંગને વેચાણ કરનાર મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી છેલ્લા આઠ મહિનાથી પોલીસથી બચવા દુબઈ નાસી ગયો હતો. લુકઆઉટ નોટિસના આધારે શારજાહથી સુરત પરત ફરતા જ સુરત એરપોર્ટ પરથી ઉધના પોલીસે તેને દબોચી લીધો છે. ઉધના પોલીસની એસઆઈટી ટીમ દ્વારા સાયબર ક્રાઇમ સામે સતત કાર્યવાહી ચાલી રહી છે. આ કેસમાં ઝડપાયેલા આરોપી દિવ્યેશ ચક્રાણી કાપડ વેપારી હોવા છતાં સાયબર ફ્રોડનું માસ્ટર માઇન્ડ બની ગયો હતો. આરોપી નાગરિકોને પૈસાની લાલચ આપીને તેમના દસ્તાવેજો મેળવી તેમના નામે કરંટ એકાઉન્ટ ખોલાવતો હતો. આ એકાઉન્ટનો બાદમાં ચાઇનીઝ સાયબર ગેંગને વેચી દેવામાં આવતા હતા, જેના માધ્યમથી કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી છેલ્લા આઠ મહિનાથી દુબઈમાં છુપાયો હતો. તેની ધરપકડ માટે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી. જેમ જ આરોપી શારજાહથી સુરત એરપોર્ટ પર પહોંચ્યો તેમ ઉધના એસઆઈટી ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી તેની ધરપકડ કરી. પોલીસે આરોપીની પાસેથી કુલ રૂપિયા બે કરોડ સાહીઠ લાખ બત્રીસ હજાર બસો ને ચૌદનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ કેસમાં અત્યાર સુધીમાં ત્રીસ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ મુજબ આ સાયબર ફ્રોડ નેટવર્ક આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત હતું, જેમાં બેંક એકાઉન્ટ, ખોટા દસ્તાવેજો અને ડિજિટલ પ્લેટફોર્મોનો દુરુપયોગ કરવામાં આવતો હતો. આરોપીની વધુ પૂછપરછ દ્વારા ચાઇનીઝ ગેંગ સાથે જોડાયેલા અન્ય લોકોના નામ ખુલવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. એક હજાર પાંચસો ને પચાસ કરોડના સાયબર ફ્રોડ કેસમાં એક પછી એક આરોપીઓ ઝડપાઈ રહ્યા છે, ત્યારે ઉધના એસઆઈટીની આ કાર્યવાહી સાયબર ગુનેગારો માટે મોટો સંદેશ છે. હવે જોવાનું રહ્યું કે તપાસ આગળ વધતા જ આ આંતરરાષ્ટ્રીય સાયબર નેટવર્કના કેટલા મોટા નામ બહાર આવે છે.
મેડમ, પંદરસો પચાસ કરોડના સાયબર ફ્રોડમાં આરોપીની ધરપકડ કરાઈ છે. કોણ છે આરોપી છે, ક્યાંથી ઝડપાયો?
અ, ઉધના પોલીસ સ્ટેશનમાં અ, સાયબર ફ્રોડની એક ફરિયાદ દાખલ થયેલી હતી. પંદરસો પચાસ આશરે પંદરસો પચાસ કરોડનું જે ફ્રોડ થયેલું હતું, અ, જેમાં જે મેઇન આરોપી છે એ જે કિરાત જાદવાણી, એની બહેન છે વૃદ્ધા જાદવાણી અને અ, બીજો એની સાથેનો એક સાથીદાર છે જેનું નામ છે દિવ્યેશ જીતેન્દ્રભાઈ અ, ચક્રાણી, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે. અને કિરાત જાદવાણી જે મેઇન આરોપી છે એ અને આ જે દિવ્યેશ છે એ બંને જણા પહેલાં ટેક્સટાઇલનું પાર્ટનરશિપમાં બિઝનેસ કરતા હતા, જેમાં એને ખોટ ગઈ અને પછી એણે આખી સાયબર ફ્રોડની લાઇન કિરાત જાદવાણી શોધી. એની સાથે ઓલરેડી ટેક્સટાઇલના ધંધામાં પાર્ટનરમાં જે દિવ્યેશ ચિત્ર જીતેન્દ્ર ચક્રાણી છે એ અને એની બહેન અ, જ- વૃંદા જાદવાણી, ત્રણેય જણાએ મળી અને એકાઉન્ટ ખોલાવવા, જે એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને જે વ્યક્તિ પોતાના એકાઉન્ટ્સના ડિટેલ્સ કેવાયસી આપે છે અને એકાઉન્ટ ખોલા કરંટ એકાઉન્ટ ખોલવા માટેની જે આખી પ્રોસિજર છે એમાં અ, બેંક તમામ ડોક્યુ અ, ખાતાધારકોના બેંક બેંકના ડોક્યુમેન્ટ્સ લઈ બેંકની સાથે ટાઈઅપ કરી અને કરંટ એકાઉન્ટ ખોલાવવા માટે થઈ અને આખું એક જે સેટઅપ ઊભું કરવાનું હોય છે અ, દુકાનનું, શોપનું, એ આખું અ, ખોટું ઊભું કરવું, અ, જેના કારણે થઈ અને બેંકવાળા બેંકવાળા સાથે પણ એ લોકોનું ટાઈઅપ હતું. અને આ ગુના અ, સંદર્ભમાં જેમાં બેંકના જે અ, કર્મચારી છે એ પણ ત્યાં આવે, અ, જેણે બેંક ખો- આનું ખાતું ખોલાવવાનું છે ધારક પોતે પણ આવે છે અને આ જે આરોપી છે દિવ્યેશ જીતેન્દ્ર ચક્રાણી એ પોતે પણ ત્યાં જાય છે. એટલે બેંક અને ખાતાધારકો વચ્ચે થઈ વચ્ચે એ પોતે એક ટાઈઅપની રોલ એણે પ્લે કર્યો છે, જેમાં કોઈ જ દુકાન ખોલાવેલી હોય નહીં, પરંતુ એવું ખોટું સેટઅપ ઊભું, દુકાન છે એવું ખોટું સેટઅપ ઊભું કરી અને ખોટા કરંટ એકાઉન્ટ્સ ઊભા કરવામાં અને અ, પૈસા ટ્રાન્સફર કરવામાં એનો મેઇન રોલ છે આ દિવેશ અ, જીતેન્દ્રભાઈ ચક્રાણીનો, જે આ ગુનો દાખલ થયા પછી અ, દુબઈ શારજહાં ભાગી ગયો હતો. એના વિરુદ્ધમાં લુકઆઉટ નોટિસ જાહેર થયેલી હતી અને અ, ગઈકાલે એ જ્યારે અ, સુરત એરપોર્ટ ઉપર અ, ઉતર્યો ત્યારે લુકઆઉટ લુકઆઉટ નોટિસના આધારે અમે એને એરેસ્ટ કર્યો છે અને આગળની ઇન્વેસ્ટિગેશન અમારું અને પ્રાઇમરી એનું ઇન્ટ્રોગેશન અત્યારે અમારું ચાલી રહ્યું છે.
સર, અ, સમગ્ર કેસમાં હમણાં સુધી કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને અ, જે દિવેશ ચક્રાણી છે, અ, અ, કઈ રીતે બેંક એકાઉન્ટ છે તે અ, ચાઇનીઝ ગેંગને પ્રોવાઈડ કરતો, કેટલું કમિશન મળવા પાત્ર?
ટોટલી અત્યાર સુધી જે અમારું આ પંદરસો પચાસ કરોડનું જે સાયબર ફ્રોડની ફરિયાદ દાખલ થયેલી છે ઉધના પોલીસ સ્ટેશનમાં, એમાં ઓગણત્રીસ જેટલા આરોપી અમે અરેસ્ટ કરેલા છે. આ ત્રીસમો આરોપી છે જેને અમે લુકઆઉટ નોટિસના આધારે અટક કરેલો છે. મેઇન આનું જે ખા- કામ હતું કે કરંટ બેંક એકાઉન્ટ ખોલવા માટે થઈ અને જે ખાતાધારક છે એ અને બેંકના કર્મચારી વચ્ચે ટાઈઅપ કરાવવું, ટાઈઅપ કરાવી અને વીસથી પચીસ ટકા જેટલું અ, જે ફ્રોડ થાય એમાં જે પર્સન્ટેજ મળે એ પોતે લેતો હતો. અત્યાર સુધીમાં એણે મોર દેન ટુ હંડ્રેડ ઉપરના જેટલા પણ ખાતાધારકો છે એમનો કોન્ટેક્ટ કરાવી અને આ રીતના કરંટ એકાઉન્ટ્સ ખોલાવેલા હતા.
Mukesh Gurav, Divyang News, Surat.